નમસ્કાર મિત્રો, અમારી KRT GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલ પરેશ રાવલને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે હેરાફેરી 3માંથી પરેશ રાવલની એક્ઝિટ પર પ્રદર્શનીય ત્યારે ખુલાસો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો પ્રિયદર્શને એક ઇન્ટરવ્યૂમાં આ વિવાદ મુદ્દે વાત કરતા કહ્યું કે અક્ષય કુમારને કાયદેસરના પગલાં લેવાનો અધિકાર છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે કારણ કે એને મહેનતથી કમાયેલા નાણાં કે ત્યારે મિત્રો ફિલ્મમાં રોક્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને મિત્રો વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે તેમણે એવો પણ ખુલાસો કર્યો કે અક્ષય ફિલ્મ અધિકારીઓ પ્રોડ્યુસર ફિરોઝ નડિયાદવાલા પાસેથી કાયદેસર રીતે ખરીદ્યા હતા અને પ્રદર્શન કહ્યું કે મને ખબર નથી આવું કેમ થયું. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.